આવ્યો મેસેજ?
તમારે ત્યાં હાલ આમ રહેવું છે એમની વાંહે એમ તો કે
હે મેં કાકા
ના લાય માવો લાય. તમે આમાં કાંઈ નથી આવ્યું મેસેજ.
આવો, હું સોરું ને એમાં ટંકોરીમાં મેસેજ ન પડ્યો.
કોઈ
એકત્રીસ મિનિટ પહેલા મેં કીધું એ
એ એકત્રીસ મિનિટ પેલા, હા, એકત્રીસ મિનિટ એ તો શોર્ટ છે ને એ તમે.
આ શોર્ટનો તો આવ્યો બધો. હા હા, એ તો ઓમ મેલેલો,
એટલે આ તો આખું ગોતું છે.
એમાં જોવાનું
એ તો ભલે ગમે ના, મારા બધું શીખવું જાવું મજા આવે.
દેશી સલટીમાં હો બરોબર.
હમ
આ ક્યાં એમાં સોહાણ છે? તો
બીગો હા
એમ ભલમણા એમ કાંઈ નહીં જોતા તો કહી દીધું.
ઈ તો છે,
હું કહેવાનું તો કે મારી મોય બોલી.
એમાં સોહાણનો અવાજ જ નથી.
લાવો તો ફોન. તમારો મેસેજ કેમ ન આવ્યો? એક તો આવેલો જ છે, આ આવ્યો લાઈવ નો જ છે. એક તો આવેલો જ છે, આ આવ્યો લાઈવ નો જ છે. જો
હા એમ હા
મોજે દરિયા આવો બપોરના સમયે.
લ્યો, લઈ લ્યો થોડો મહારાજ, લઈ લો.
અમારા બાપુ આવ્યા છે, ઠાકરના પૂજારી.
આ મત
શ્રાવણ મહિનો હતો ને આજ ફરાળ કરવા આવ્યા હતા, વાડી આજ બોલાવ્યા હતા.
શ્રાવણ મહિનો હતો ને આજ ફરાળ કરવા આવ્યા હતા, વાડી આજ બોલાવ્યા હતા.
આ મુકેશભાઈ ની વાડીએ આજ ફરાળ, એમે એમ તો ફરાળ કર્યું હોય ને ત્યાં. લાઈક કરી દીજો ભાઈ, ભાઈ લાઈક તો કરો. ઉપર ઉપર આમ રહ્યું ને દબાવો.
હા,
હા, આમ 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 જો
એમાં ક્યાં દેખાતું નહીં
એરું ઉપર આમ છેલ્લે જોજો. હા,
એમાં. હા, હવે બરાબર.
હવે બહાર નીકળો.
હવે એવું થયું હતું.
બાપુ આમ લાઈવમાં મોજમાં આવી ગયા છે.
એટલે પણ સુભાષ તારો ફોન એટલે ફોન છે હો ભાઈ, છોકરો ઘણા આવે.
કાચી પાતરી એકસો તુફાન જાફરો માવાની ફાંકી લગાવી છે બાપુએ.
કાચી પાંત્રી એકસો તુફાન જાફરો માવાની ફાંકી લગાવી હે બાપુ.
બાકી મોજે દરિયા હો.
મોજે દરિયા હો ભાઈ ભાઈ.
બાકી મોજે દરિયા હો.
સાત જણા આવી ગયા છે, લાઈક ફક્ત એક છે. લાઈક કોમેન્ટ જરૂર કરો.
આઠ જણા આવી ગયા હે, લાઈક ફક્ત એક છે. લાઈક કોમેન્ટ જરૂર કરો.
હા,
મિલો નહીં કેમ ગયા?
એ શું બાપુ, મજામાં?
મોજ મોજ મોજે દરિયા,
મોજે દરિયા હો.
મોજે મોજે દરિયા.
આઠ જણા લાઈવમાં છે પણ લાઈક એક છે. લાઈક કરો.
આઠ જણા લાઈવમાં હે પણ લાઈક એક છે. લાઈક કરો.
એ તો મારા જ એક કર્યો, બાકી કોઈ નથી કર્યું.
હા, એક મહારાજની એક લાઈક આવી છે.
હા, એક મહારાજની એક લાઈક આવી છે.
પછી મેં આ આઠ જણા જોવે એમાં તને ખબર પડી જાય કોણ કોણ જોવે.
હા, ની નો ખબર, કોમેન્ટ કરે ને ખબર પડે.
ઈ નો ખબર, કોમેન્ટ કરે ને ખબર પડે.
તમને આવડે કોમેન્ટ કરતા?
હમ.
લખો લખો ને, લખો લખો ને. લાવો હું લખો. હાલ્યો આ ફોન રાખો. બાપુ ઘડીક લાઈવમાં આવે. હે, ધૂન બોલી નાખો એકાદી.
હા, જય સીતારામ, જય દ્વારકાધીશ,
જય સીતારામ, જય દ્વારકાધીશ.
જય સીતારામ બાપુને.
જય સીતારામ. સીતારામ.
હા, હવે ત્રણ લાખ થયો. બોલો કાંઈક તો બોલો.
હું બોલાય મુકેશભાઈ ખવડાવી જાય મને ફૂલ વળી હો ઝાટકીને મોજે દરિયા છે હવે.
મોજે દરિયા લખેલ આવ્યું, મોજે દરિયા.
હા, આવ્યો હો મને મોજે દરિયા ઇંગ્લિશમાં આવ્યું પણ.
હા, ધરમસિંહ પટેલ, બીજી લાઈક તમારી છે. હા, સીતારામ દાદાથી. ધરમસિંહ પટેલ મુંબઈ થી છે. જય હો, જય હો દ્વારકાથી જય. કાંઈક તો બોલો, મોઢું નથી દેખાતું તમારું.
જય દ્વારકાધીશ, જય સીતારામ.
હરેશભાઈ સોહાણ હાય એમ કહે છે. બાર જણા જોવે છે પણ લાઈક ફક્ત ત્રણ છે.
બે જ છે.
બાર જણા જોવે છે પણ લાઈક ફક્ત ત્રણ છે.
શું સુભાષ મોજમાં?
હમ હરેશભાઈ સોહાણ હાય એમ કે છે. હાય
હાલ હાલ
તમે રાખો. જય દ્વારકાધીશ. ઠાકર શું છે? ઠાકર ધણી ડાયરો હો. ધરમસિંહ પટેલ મુંબઈથી. હા મોજમાં.
મોજે દરિયા. એવા દોરંગા ભેળા રે નવ બેસીએ રે.
હા મોજ હા. હરેશભાઈ સોહાણ હા મોજ હા.
પતયમાં પોતાની જાય એવા દોરંગા ભેળા રે નવ. મારી કોડી મારી પૂરી નો થવા
એ તો એમ નામ જાય.
એમાં હોય જ ને એવો શું કાંઈ.
મહેશભાઈ દૂધ રે હરે હરે.
ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે રે.
અમે ઠીકરિયાળા ગામના છીએ ભાઈ, મુંબઈથી. વાહ હરે હરે
ઘડીકમાં વેરાગી બની જાય.
હરે હરે હરે.
પૂરી કરો ખરી.
હા બસ હા.
ના એવું ન.
મારા કહેવાય.
વાહ વાહ હરે હરે. મુંબઈથી પટેલ સાહેબ એમ કે છો.
ભાઈ ભાઈ
ઠાકરના પૂજારી ભજન ગાય છે.
હું ઝાટકીને ફરાળ કરીને
અગિયાર જણા જોવે છે અને લાઈક ફક્ત બે જ છે. લાઈક કરો, કોમેન્ટ કરો.
વાહ ઠીકરિયાળાની મોજ વાહ, પટેલ સાહેબ કહે છે મુંબઈથી.
તે તો મુંબઈથી શેઠ પટેલ સાહેબ જોવે છે એમ.
હા તો ગમે ને.
તમે કાંઈક
હા તો મગજ અરે અરે આવી કોમેન્ટ.
હા મુકેશ નાક્યા બ્લોગ. હા હકા મહારાજ હા.
લખેલું આવ્યું. ઘોડલા સરન તારે દીઠારામાં પીર ના રે,
અરે
અને હરભુજીના હયે હરખ નમાય રે.
રમેશ રાવળ એ હો ભાઈ, રમેશ રાવળ.
હા, એવા ઘોડલા સનંતા રે દીઠારામાં પીર ના રે,
હમ
પટેલ સાહેબ એમ કે સાહેબ નહીં ભાઈ બોલો મોટા ભાઈ.
એમ કે છે. હા, જો તો તમે એક જ કડી સંભળાવો તો સુભાષભાઈ.
હું એકલો હોઉં ત્યારે સંભળાવું, બધા હોય ત્યારે ન સંભળાવું. તમે ચાલુ રાખો,
હવે તમારે છે ને પટેલ સાહેબ જો ભજન સાંભળો ને તો સાંજે ભજન હું બોલવાનો છું, આજ ભજનનો પ્રોગ્રામ છે,
લાઈવ ન થાય ભાઈ, એમાં ન થાય, એમાં મહિનો નાનું
એવું થાય છે. હા સન હા. હવે અમારે આ વલ્લભભાઈ નાના એવા છે, એમને દેવી કાંઈક બે મિનિટ કાંઈક તમને કીશે.
બસ આભાર. સીતારામ
એમ થોડું હાલે વલ્લભભાઈ, હો ઝાટકીને ફરાળ કર્યું છે ને.
સીતારામ. એ મહારાજ બરોબર છે.
તો આ મુકેશભાઈ તમે ફોન ને મૂકો હવે. હાલો,
અરે મહારાજ અરે
મહારાજ. હરે
હવે આ મહેમાન બેઠા છે એ કાંઈક જો બે વાણી કેતો હોય.
હરે
કોણ છે
રમેશ રાવળ.
એ આ ઓલું ભજન ગાય.
એ તો ઠીક, પણ હવે આ ઘડી બંધ કરી
બંધ થોડું કરાય, લાઈવ છે બંધ કરાય.
એમ નહીં. અમારા દીકરા એમ મને હાસા દાન વગાડવી અને ઓલો રાજુ નથુભાઈ નું આમ કરે માન્યો, હા મજીરાની મોજ, હા હા દાનની મોજ, હા.
એ હાસા વગર તો કઈ ખોટો થોડો વગર તો
અને બેઠો તો ઠીક ક્યાં
તો મેં સ્પેશિયલ એનો વિડીયો ઉતાર્યો.
સ્પેશિયલ હોય તો
એમાં તો મથું કણ લઈ ગયું.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગામ ખરજ પરથી રામ રામકથા કાર હાર્દિક બાપુ રાજ્યગુરુના જય સિયા રામ બા, જય સીતારામ બાપુને રાજગુરુજી જય સીતારામ.
બીજી મળ્યું છે. જય સીતારામ. હાર્દિક છે. હા,
એટલે ના ના ભાવનગરના
મેં અમારા હાર્દિક.
સીતારામ, બધાને સીતારામ.
અમારે એડિટિંગ એમ કીધું હું
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. મહેશભાઈ દુધરેજા ઠાકરના પૂજારી એમ કહે છે કે હરે હરે. આખું ભજન લીધું બેન કરો ને ભાઈ, આમાં આવે.
એટલે પણ ભજન મારે ઉતારવું છે ભલા મને.
ક્યાં ખોવાઈ ગયા બધા કોમેન્ટ કરતા? હાર્દિક બાપુને જય સીતારામ. તળાજા તાલુકાના હે, ખરજપર ગામ હે, રામ કથાકાર હો.
ઇંગ્લિશમાં જો વાંચે કેટલું જૂનો પાસે
હું
બસો પાંચ પાંચ કિલો
છ
હું શું
પાવરફુલ વાંચે છે.
એ તો મને ખબર હું એટલું જ
હવે ઘડીક આરામ કરો, એ નહીં ગાડલા ખુલ્યા છે મેળી માથે. હાલો
બહાર લાગી ગયા.
ત્યાં પવન સારો આવશો.
ત્યાં પવન સારો આવે. હાલો મહેમાન, ઘડીક આરામ કરશું ને. હાલો મેળી માથે એ
હાલો ઉપર જઈએ તો ત્યાં બહુ સારું હોય યાર.
ત્યાં એ
ત્યાં તો બધું છે.
ત્યાં ઓશિકા છે, ઓશિકા નહીં લઈ જાય.
ધરમસિંહભાઈ પટેલ એમ કહે છે કે આવો ભાઈ જમવા.
ના ઈ નહીં.
જમી લો ભાઈ, અમે જમીન બેઠા.
આવે.
અરે મહારાજ હરે,
ના ભગત બી આ પીઠ હોય ફરતો.
જો સામે પીડ્યો બતી આગળ જાય આગળ દેખાય જો છે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મહેશ દુધરેજા ધન્યવાદ, આવજો. કૃષ્ણ વંદે જગત ગુરુ,
હાલો મહેમાન, હાલો. અરે પણ ત્યાં પવન આવશે. હાલો ત્યાં બધા. ત્યાં નો પવન આવે.
કૃષ્ણમ વંદે જગત ગુરુ.
ગીતા સંદેશ કર્યા વગર કઈ મળતું નથી, મફતનું લઈશ નહીં, કરેલું ફોગટ જાતું નથી, કર્યા વગર કઈ મળતું નથી. જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય દ્વારકાધીશ. અહીંયા મૂકી દે આપણે, અહીંયા અહીંયા.
ન્યા તો હું બેહું.
એટલે કેટલા પત્તા રાખે નો દીધું એ કાંઈ?
આપો આપો.
જવા દો મહેમાન, આવો પવન આવે છે મુકાવ. પાંચ છોકરા લીંબ ઉતારવા લેવા વીણી જવા, બીજા કોઈ દાડે તાવ
આપણા લઈ લેજો, આવી ગયા.
ના. તે તેનો લીંબુ ઘીરે લઈ ગયો તાર કાંઈ કે આટલા શું લે કે દાદા મને મેં કા કે મારે આ શું કરું?
તો એને જ કેમ
મેં આ કે જાવ ત્યારે વાત નહીં. પાંચસો ગ્રામ ઠોકતો હતો
તો એ ઉતારે સીધી હેવ.
પાંચસો ગ્રામ જ કેમ?
એ એટલું તાજું જ કરવાનું. મેં આ તાજ દવા હાલે ત્યાં પછી ખૂટી રહ્યો.
વઘારી બનાવે
લીંબુ હળદર વાળું.
હા,
સબરી પર વઘારીને બનાવવાનું,
એ કેમ હોય?
સબરી માટે બનાવી દે
કહેવાય ને ખબરી આગળ લઈ ગઈ.
તો મને લીંબુ નાખવાનું મને મજા આવે.
બે બે ત્રણ ભજનની કડી ગાય હોત તો ભલા હમણાં હું જોવા વાળાને મજા આવતી
અત્યારે કોક કહે કે આ શર્મા મૂકે કે ખબર છે, મેં કીધું કેવા ભજન ગાવા.
હતી, પણ ધીમે ધીમે ગાવાનું હોય, બહુ ન ગાવાનું હોય.
જો મહેમાન આવો પવન ને આવતો તેમ કહેતા પવન આવે, આવો પવન આવે તો
ખુલ્લું થઈ ગયું ને બધું.
એટલે વાત કરતા કરતા ભૂલી ગયો. આ તો અગિયાર તો ગયા છે, પણ તો કાંઈ લઈ આવવાના. એ તો કીધું મારે ધાન જ મારા ઘર.
આમાં એનું ખાય ખાઈને આમ જો પછી ઉતરા છે ને, જો
મોજે દરિયા, મોજે દરિયા હો ભાઈ.
મોજે દરિયા હો.
હા, બીજા માળે જમાવી છે હવે, સમજ્યા? મોજે દરિયા.
ત્રણ લાડવા ખાધા છે અને અઢીસો ગ્રામ ગાંઠિયા ખાધા છે
શાકમાં બહુ મજા આવી.
અને એક વાટકો ભરીને શાક ખાધું છે, બે લીલા મરચાં ખાધા છે અને બે વાટકા છાશ અને છેલ્લે છેલ્લે દાળ ભાત તો
એમ તો કોઈ અડધો પાપડ હોતે ખાતો હતો.
હા અડધો એક વાટકો.
એક વાટકો સંભાળો ભાઈ.
હા,
હા, કાસો સંભાળો.
અને હવે આરામમાં જ છે બાપુ.
હવે આરંભમાં હવે જય શ્રી કૃષ્ણ. ઈ બેન બોલે હો, જય શ્રી કૃષ્ણ. હાલો હવે પછી આવતા ઓલે મળશે. ત્યાં તો થોડું ઘૂમણું થયું, પાછા ઈ બેન આવ્યા.
તો એને લાઈવમાં હોય ને ભાઈ મૂકેલું હોય એટલે તમે લાઈવમાં ન હોય ને અત્યારે તમે અત્યારે ફોન તમારો ચાલુ હોય ને એ અત્યારે લાઈવ કહેવાય.
હા, બરાબર.
પછી તો પછી એ દેખાય, હું બંધ કરી દઉં પછી.
હા
હમ
હા, એ તમારે વલ્લભભાઈ ને અગિયાર ભારી ઉતર્યા. કેટલા કારેલા?
અગિયાર જબલા.
અગિયાર જબલા.
હમ
હવે ભાઈ જય શ્રી કૃષ્ણ હો. મને તો હવે સડી છે વાત જવાય.
નીંદર આવી ગઈ છે?
મને તો આમ ખાઈને તો એવી નીંદર આવે ખોટી વાત જવાય.
દવા છાંટી બાટી.
તો સાચી ચાર દિવસ ફુવારો મારી દેવાનો ભેગો ભેગો એમાં ભૂલવાનું હોય. ઓળખે સાટી દે, અડધી કલાક થઈ જાય, મેં જોયો વરસાદ આપણે જોવાય નહીં. પછી બે દી એક ફુવારો માર્યો. હવે
અડધી કલાક થઈ ગઈ એટલે હાલે હો. અડધી કલાક પછી વરસાદ આવે ને એટલે હાલે.
હા, કપામાં એને કઈ એ મસ્ત પેલા મરચી સાટવાની, પછી કપા.
મેં તો કપામાં ચાલુ વરસાદ ઝીણો ઝીણો હતો તોય છાંટી.
લાઈક કરજો મિત્રો, પાંચ જણા જોવે ફક્ત લાઈક ત્રણ. મુંબઈ વાળાએ શું લખ્યું? ધન્યવાદ, આવજો. કૃષ્ણમ વંદે જગતગુરુ.
વાહ, તારો મન તો પાછો નહીં મળે, એ વરસાદ માટે ઓલો ભજનનો તાલ આવી જાય. આત્માને ઓળખ્યા વિના ભવના હે ઈ જ તાલ છે.
ઈવડો ઈ જ તે ઈ જ તાલ.
એ કોને ગાયું? મથુર
મેં બે ત્રણ ઠેકર ગાયું તો માણસોને વેલા જ આવ્યો હે
એમ નથી કહેતો.
છે.
કયા કલાકારે ગાયેલો એમ કે?
એ અત્યારે બધાય ગાય.
બધાય ગાય પણ પેલા કોને ગાયું?
હાંજ પેલા મથુર કંધારીએ ગાયું.
હા, એ આપણે તાર ભાઈ વીરો ભાઈ તો ગમે એનું ભજન આવતો કહી દે ફલાણો કલાકાર છે. આ શું આ પંખો ભગત કેતો બેઠો રાખ્યો તો પવન ભરાતો હોય છે. જો આટલો પવન આવે.
અરે રાયકો તો નો હાલ્યો હાલ્યો બહુ.
અમારા ગામના એક કાતરા આવે આઠ જણા ગણી પતો રમતા આ રૂમમાં, સમજ્યા?
હમ.
હા, બાર વાગ્યા લગી રમવાનું. પછી પૈસે જુગાર નહીં હો, સાદો ગણી પતો. જુગાર રમતા આવડા કોઈ પાંચ ભાઈ કોઈ ન આવે.
તમને આવડે?
એને તો ક્યારેક ક્યારેક તહેવારમાં રમી લે, પણ આવડા નહીં. મારે હું એક દી પપ્પુનું હારા ભેગો ભીમ અગિયારસ માંથી ત્યાં આવતો ગયો.
હમ.
પપ્પુનું હારા, પપ્પુ મોટા હારા બે ચાર જણા. પછી આ ભગત બધા બે માથે વાળું કરી બે ગયા માથે.
હમ.
હાલો આજ તહેવાર છે કે કરી રમશું તે બધે ઘડીક રીમાં ઘડીક તો મારે પૈસા આટલો આવવા મળ્યા.
હમ. હમ. તો લાલ થઈ ગઈ.
તે હું મજા કાંઈક રમત કે કેવું હસો ગોગો એમ કઈ કીધું. અને મજે ત્રણેય મજે દોઢસો રૂપિયાનો ઘોકો કરાવ્યો અને સીધા ત્રણસો રૂપિયા હાલવાના.
હમ. હમ.
તેને માથે બીજો એને ભાઈ હતો રતુભાઈ, એને ત્રણસો નો ઘોઘો કર્યો, મારે સીધા છસો હાલવાના.
હમ.
મારે મજે ટંગડી થઈ, મારે વેવાઈ ત્રણ ગોલા થયા બપોર હારા એક બીજા મને હાલવા મને વાળા તો મારા તો પૈસા ખૂટી ગયા.
હમ.
હવે કે સેટ બેટ થઈ જાય મને એના ત્રણ ગોલા, મારે ટંગડી. પાછા હજાર રૂપિયા પ્રાણે મને પાછા દીધા. વાંચ્યું આજ હાલ ખેરે હું ગયો તો તિથિમાં એનો પ્રેમ દબા મને કે હાલો કે આજ તો ઘડીક રમશું. અરે મેં કે ભાઈ જો પછી મોટો જીવ ઉચારે એવું થયું વરસાદ પડ્યો મારે. એ
બહુ જુગાડી હો પછી.
નવું ગામ ને
કયું ગામ?
હા, નવું ગામ.
હા,
ભાઈઓ ભાઈઓ હા, એટલે ત્યાં તો પોલીસ બહુ આવે ને અમારે પોલીસ પોલીસ નો આવે દાંતા કાઢી આવી
સરદારનું નવું ગામ. હવે જુગારમાં પકડાયા ને છ મહિના લગી જામીનમાં ન મળે.
એમ સારું.
હા, છ મહિના તો રહ્યા. કાયદો આવી ગયો ભાઈ.
વાઘેલા રવિ, જય દ્વારકાધીશ ભાઈને.
ભલે લીંબુડી ખોયા દે
એ તે દી દીધા એ દીધા. હવે
ભાઈ પણ સોટી ગયો ટમેટી મારે મુકા આ કયું કરતી.
તમે કઈ મેં કીધું તું ને, તમે એમ નામ ચાલુ વરસાદ હોય ને ઘા કરી દો ને તોય એમ નામ થઈ જાય.
આથી કે મેં સોટી બે સાટા આવ્યા જ નતા.
ટમેટી એક દી લંઘાય, બીજે દી રાત જાય ને કાંઈ ન.
હજી આજ હાથ આઠ છોડવા લેતો જાઉં.
એને રાત દઈ દીધો ને હાટુ ભાઈ મનસુખ આવ્યા હતા, મનસુખ આવ્યા હતા ભલામણ.
હે
ધોકે આવ્યા હતા અરે
જોય ને અને તાર હાડું ભાઈ
હા, અરે કેટલો જોઈ છે? હાલો મારો લે થઈ ગયા છે.
આ ધોકે આવ્યા છે
સુભાષ મેં તો ગમે નો રોગ કાઢે હો. પોર મેં મુકાય કીધું પોપિયા પોપિયાનું લઈ જાઓ કે દાફડીનું લઈ જાઓ, જે જોઈ લઈ જાઓ. પોર હું નતા આવ્યો કા
ટમેટીનો રીંગણીનો છે થોડો.
રીંગણીનો તો ભાઈ કહેતા ને કે સાટા વાત જોઈ રહ્યા.
જાટન વાત જોઈ રહ્યા. પોપૈયા તો મારો સસલો આવીને ખાઈ ગયા, હાઠા કરી ગયા.
પોપિયા જઈલાએ કીધું હો મુકા હાજે મેં ભેગો છે, મેં ફોન ઉપાડ્યો ને મેં કીધું તો કે છે તમ તાર કે લઈ જજો કે ઝૂંપડી આગળ છે કે કોણ કે મોટું મોટું લઈ ગયો પણ પાછો કે થઈ ગયો સારું આવે કહેતો. હગાવાલા તમારી બેન વાડી આવે ને પોપી ટમેટા ધરવા મરચાં કઈ બિસાડા ખાય નહીં.
ત્યાં આવે તો ને વાડી સેટી પડે,
અરે આવે અમારા અમારા હગા બધા આવે ત્યાં ક્યાં સેટી રોડ ટચિંગ વાડી એક જ વટવાય.
એ બાજુથી આવે થાય.
હું ન્યા ચાલું, હું કાંઈ નહીં ચાલતો. પીપળા ન્યા જાતો ભાઈ હોટલે મોટરસાયકલ ઘોડે ચડાવી દેતો.
કે ન્યા મેલો કે અહીંયા
ના ન્યા વિપલા નહીં ત્યાંથી પછી એને દાદરો ભાઈ બેલાની મને સીડી કરી દીધી, ભરતી કરી છે ને હકોભાઈ ક્યાંય પડે નહીં. હકોભાઈ નહીં, મેં મારી ભાભી હાટું જ કરી કીધું.
પગથિયા ઘીરે.
એટલે બેલા મૂકી દીધા. તાસ એને પીળો છે ને માથોડું એટલે આમ ઠેસા ગોળે બેલા મૂકી દીધા પગથિયા.
હજી વલભા મેં તાકાત કે ઘોડો દેખાડી નહીં જો આ મરસીને
તો કઈ છાંટો?
એસી ફેટ અને ઓલી કાળી કુણપની મોનોકોટો અને આ શીશી એમ જ કે સો રૂપિયા આવે ઈવે.
બધી ત્યાંથી દવા લીધી કે હતી?
ના, એમ તો નહીં.
હવે પછી નો આવે હો મોનોકોટન.
વલ્લભભાઈ હવે ને સાહેબ, વલ્લભભાઈ હેમંતભાઈ મગાવી ને તે દી મેં મગાવી પણ અઢીસો અઢીસો આવ્યા બે.
સાપે.
ભાઈ પછી ભલામણ આંકડા કર્યા ને બધા આંકડા થઈ ગયા.